નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે આપના માટે ખૂબ જ સુંદર સમાચાર છે. ઘોઘંબામાં જો તમે પોતાનો પ્લોટ વસાવવા માગો છો, સરળ હપ્તેથી વસાવવા માગો છો, ઓછી કિંમતમાં વસાવવા માગો છો, તો પછી રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દીથી પધારો. ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીથી ફક્ત 2 મિનિટના અંતરે એક ખેતર વંટી અને શ્રીજી રેસિડેન્સી ઓપન પ્લોટની સુંદર આયોજન કરેલું છે. બુકિંગની અમાઉન્ટ છે 50,000 રૂપિયા. પ્લોટની કિંમત શરૂ થાય છે ફક્ત 2.99 લાખ રૂપિયાથી. લોકો એની અંદર પોતાના પ્લોટ ખરીદી, એની ઉપર પૂજા કરી અને એક પ્રકારનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. ખૂબ જ જૂજ, એટલે કે થોડાક જ પ્લોટ હવે બાકી રહ્યા છે. તમે પણ જલ્દીથી પધારો. ઘોઘંબા શ્રીજી રેસિડેન્સી, જીઈબી ઓફિસની સામેથી પાકો રસ્તો છે અને તાલુકા પંચાયત કચેરીથી બિલકુલ સામે છે. ઘોઘંબા પ્રોપરમાં તમારું ઘર બનાવવાનો એક અવસર છે. એ પણ 2.99 લાખથી કિંમતની શરૂઆત થાય છે. પ્લોટની સાઇઝ છે 13 બાય 50, એટલે કે બહુ મોટો પ્લોટ કહેવાય સાહેબ. 13 બાય પહોળાઈ અને 50 ફૂટની લંબાઈવાળા પ્લોટની કિંમત 3.99, 3.50, 4 લાખ, આ રીતે કિંમતની શરૂઆત થાય છે અને એ પણ સરળ હપ્તેથી, વગર વ્યાજે. તો જલ્દીથી પધારો, ખૂબ જ ઓછા પ્લોટ બાકી રહ્યા છે. તમે પણ તમારા બાળકોને સુનિશ્ચિત ભવિષ્ય બનાવવા માટે આ ઓપન પ્લોટની સ્કીમની અંદર તમારો પ્લોટ આજે જ બુક કરાવો અને ભવિષ્ય માટે નિશ્ચિંત બનો. શ્રીજી રેસિડેન્સી, ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીથી નજીકમાં, જીઈબી ઓફિસની સામે. નંબર ઉપર સંપર્ક કરો.